ચલાલા ગાયત્રી ધામ ખાતે પાઠોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચલાલા ગાયત્રી ધામ ખાતે છઠ્ઠા પાઠ ઉત્સવનું આયોજન કરાયું હતું. ગાયત્રી વિદ્યાલયના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સમગ્ર આયોજનનું સંચાલન ગાયત્રી ધામના વડા રતિદાદા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હરિબા મહિલા કોલેજના ટ્રસ્ટી મહેશભાઈ મહેતા તેમજ શાળાના શિક્ષકો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો વૃદ્ધાશ્રમ બનાવવું, અનાથ આશ્રમ બનાવવું, સ્કૂલ બનાવવી, હોસ્પિટલ બનાવવી.
અને અગિયારનું મહત્વ ઘણું બધું હોય છે જીવનની અંદર, બરાબર છે? કહેવા પાછળનું તાત્પર્ય એ છે.
ભૂલોકે જંબુદ્વીપે ભારત. મહેશભાઈ મને કે લીપ વાળા તો કાલે આવી ગયો હતો. અને કરશું, યજ્ઞમાં આહુતિ આપશું, પણ આપણે શું કરવાનું છે? અને તમે પણ બે હાથ જોડી રાખજો બધા. બધાને ભગવાને લાખોપતિ બનાવી દીધા છે. એટલે આપણે વેદો માવયામી. કાલિકા માતાને કહીએ, હે કાલિકા માતા, ભાદ્ર માસે.